ગુણવત્તાવાળું બિયારણ હવે ચિંતાનો વિષય બન્યો છે અને હાલ ઘઉંના ઉગવામાં જ્યારે ભારે નુકસાન આવ્યું હતું ને ત્યારે ધોરાજીના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે તેવી સ્થિતિનું હાલ નિર્માણ થયું છે. ક્યારેક ભારે વરસાદ તો ક્યારેક માવઠા તો ક્યારેક વળી વાવાઝોડા જેવી આકાશી આફતને કારણે ખેડૂતો આર્થિક નુકસાન ભોગવતા હોય છે અને ત્યારે ગત વર્ષે પણ માવઠા અને અતિવૃષ્ટિ જેવા અનકે જે આફતો હતું તેમનો સામનો કરી ચૂકેલા ખેડૂતોને હવે વધુ એક માર સહન કરવાનો વારો આવ્યો છે. ધોરાજીના ખેડૂતોએ ધોરાજી તાલુકા ખરીદ વેચાણ સંઘમાંથી ઘઉંનું બિયારણ ખરીદ્યું અને ખેડૂતોને આશા હતી કે ઘઉંનું વાવેતર ખૂબ જ સારું અને ઉત્પાદન મળશે તેવું રહેશે, પરંતુ નબળી ગુણવત્તાવાળા બિયારણને કારણે ખેડૂતોને આ આશા પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોએ આ સર્ટિફાઈડ બિયારણ મેળવવા માટે ધોરાજી તાલુકાના ખરીદ વેચાણ સંઘમાંથી બિયારણ ખરીદ્યું હતું અને ત્યાં એક મણ બિયારણના 720 રૂપિયાની ચૂકવણી કરી ગુજરાત બીજ નિગમનું બિયારણ લઈ ખેતરના ખેડૂ કરી અને વાવેતર કર્યું, ત્યારે જંતુનાશક દવાનો છંટકાવ કરી અને મજૂરી ખર્ચ સહિત એક વીઘામાં 4થી 5 હજારનો ખર્ચ કર્યો, પરંતુ બિયારણ નબળી ગુણવત્તાનું આવી જતા હવે આ ઉઘાવો પૂરો થતો નથી. માત્ર 25થી 30% જેટલું જ ઉઘાવો થયો છે. આ બાબતની જે ખરીદી છે ત્યારે આ ખરીદી વેચાણ સંઘની ઓફિસને પણ આની ખેતીવાડી અધિકારીને ફરિયાદ કરી, પરંતુ અધિકારીઓ આવી અને આશ્વાસન આપીને જતા રહ્યા છે અને હવે જો વાવેતરને કાઢી નાખવામાં આવે તો નવા વાવેતરનો સમય પણ નથી રહ્યો. આમ ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. આ અંગે ધોરાજી ખરીદ વેચાણ સંઘના અધિકારીઓ આ બાબતે મીડિયા સમક્ષ કશું જ બોલવા માટે તૈયાર નથી અને ત્યારે હવે ખેડૂતોને થયેલા નુકસાન બાબતે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
મેં આ ઘઉંનું બિયારણ તાલુકા સહકારી મંડળીમાંથી લીધેલું છે, 700 રૂપિયાનું સર્ટિફાઈડ, અને મેં ખેડ બેડ કરી અને વાવેતર કરેલું છે. વીઘે 21 કિલો નાખેલું છે, છતાંય આ ઉગેલું નથી. મારે વીઘે 7થી 8 હજારનું ખર્ચ થયું છે. હવે આ મારે ફરીવાર વાવેતર કરવું પડશે. તો હવે મેં તાલુકા મંડળીમાં જાણ કરેલી છે, એને બધું સર્વે કરેલું છે, છતાં કોઈ કાંઈ નિર્ણય આવેલો નથી. એટલા માટે હવે મારા ખર્ચાનું જે કાંઈ થયું હોય ખેડ બેડનું એ બધું વળતર ચૂકવવા મંડળીને રજૂઆત કરેલી છે, છતાંય પણ કાંઈ જવાબ મળ્યો નથી.
તો હવે રજૂઆત કરીએ તમારા તરફથી, જો કાંઈ નિર્ણય આવે તો.
ને મેં ઘણા બધા ખેડૂતની આવી ફરિયાદ સાંભળી છે કે જે સંઘમાંથી બિયારણ લીધું હોય ધોરાજી સંઘમાંથી, તેનો ઉગાવો બહુ નબળો છે કે જે બધા ખેડૂતો એવું કહે છે કે 30% 40% જેવો ઉગાવો છે, બહુ ઓછું ઉગે છે.
અને વીઘે 21 કિલો નાખ્યા છે, છતાં પણ ઉગાવો હાવ આવો નબળો નીકળ્યો છે. હવે અધિકારીઓને અમે બધી વાત કરી છે, પણ અધિકારીઓ કાંઈ જવાબ આપતા નથી. અને આ અમે ખેડ કરી છે, આમાં સાતી ખાતર નાખ્યું છે બધું, પણ હવે આનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેવું બિયારણ છે? નબળું આવી ગયું?
બિયારણ સાવ નબળું આવી ગયું છે અને 100%માંથી 25%નો જ ઉગાવો છે, 25%નો ઉગાવો છે.
કે ફરિયાદ કરી?
ફરિયાદ કરી છે, પણ હજી કોઈ અધિકારીઓ કંઈ જવાબ આપતા નથી. અને પંચનામું પણ અહીંયા આવીને કરી ગયા છે, પણ હજી કાંઈ કોઈ જવાબ આપતું નથી.
ચોમાસા સિઝનમાં આખે આખો પાક, કપાસ છે, આ છે, બધા લગભગ 80-85% ફેલ થયા. એ ફેલ થયા એ તો થયા. ત્યાર પછી ઘઉંના વાવેતર કરવાનું થયું તો આપણને એમ થયું ખેડૂતને, અમને, મને પોતાને, કે આપણે સર્ટિફાઈડ બિયારણ સારું લઈએ તો ઉતારો સારો આવે, વળતર સારું મળે. એટલે અમે ધોરાજી તાલુકા સંઘમાંથી લોકવનનું સર્ટિફાઈડ બિયારણ લીધું. એ છે junagad બીજ નિગમનું, વેચાણ છે ધોરાજી તાલુકા સંઘનું. હવે 750 ને આડાગાળે એનો મણ 20 કિલોનો છે ભાવ. એ વીઘે 17થી 18 કિલો બિયારણ નાખવાનું હોય જનરલી. એના બદલે અમને બીક લાગી એટલે અમે લગભગ 20થી 21 કિલો બિયારણ વીઘે નાખ્યું. અને ત્યાર પછી છતાંય ઉગાવો અત્યારે 30%. હવે અમે જો 17થી 18 કિલો નાખ્યું હોત તો ઉગાવો કેવડો આવે એ જ સવાલ છે. ત્યાર પછી અત્યાર સુધીના ખર્ચા, પહેલાં તો જેને ખેતી તૈયાર કરવી એટલે વીઘે 300 રૂપિયા તો અત્યારે ટ્રેક્ટરનો ભાવ થઈ ગયો. ત્યાર પછી ઘઉંનું બિયારણ, ત્યાર પછી ખાતર, મજૂરી અને ઘઉંના વાવેતર માટેથી ટ્રેક્ટર ભાડું, એટલું પૂરું થયા પછી બાકીની જે પાવાની મજૂરી છે, આ છે તે છે, એ બધી જુદી. છતાં અમને તો આશા હતી કે નિગમનું બિયારણ છે, ગુજરાત રાજ્ય બીજ નિગમ રાજ્યનું બિયારણ છે એટલે સમય પછી સર્ટિફાઈડ છે, એટલે આપણને આશા હતી કે સારા ઉગાવાની, સારા ઉત્પાદનની અને સારા ભાવ મળવાની. સારું બિયારણ હોય તો ભાવ સારા મળે, એટલે સારા ભાવની આશા હતી. એને બદલે બિયારણની બેદરકારી કયો એ નિગમની બેદરકારી, એક્સ્ટ્રા જે હોય, પણ એટલો બધો ઉગાવો નબળો આવ્યો કે 30% ઉગાવો આવ્યો, આશરે 25-30% જેવો છે. હવે એ રાખવું કે કાઢી નાખવું એ અત્યારે પ્રોબ્લેમ ઊભો હોય, કારણ કે 30%માં તો એ વીઘે 5 થી 7 મણ ઘઉં ઉતરે અને ઓલા તો છે ને ઘઉં 40 મણ, 40ની તો રાસ આવે, 40, 45, 40, 45. હવે આમાં 5 થી 7 મણ ઘઉંની અત્યારે અમને દેખાય છે.
આ વિશે કોઈ ફરિયાદ કરેલી છે નિગમને?
આ વિશે જે જે ખેડૂતને અમે પોતે તાલુકા સંઘને ફરિયાદ કરી હતી. તાલુકા સંઘના સ્ટાફ આવ્યો હતો અને એ રોજ કામ કરી ગયા. ત્યાર પછી કોઈ પણ જાતનો કાંઈ જવાબ નથી. રોજ કામ કરી ગયા, અધિકારી આવ્યા હતા નિગમના, એટલે એના ભેગા નિગમના હશે, પણ આવ્યા હતા તો ધોરાજી તાલુકા સંઘમાંથી. પણ તે પછી કોઈ પણ જાતનું કાંઈ કામ આગળ વધતું નથી. હવે અમારે જો અમે અત્યારે રાપલી નાખીએ, કાઢી નાખીએ ટૂંકમાં, અને ત્યાર પછી એ આવે એમ કે તમે આવ્યા જ નથી, એ પ્રોબ્લેમ ઉભો થાય છે ને. એટલે ફરજિયાત અત્યારે જેવા છે એવા રાખવા પડે છે. એ તો કોઈ જવાબ નથી દે. અધિકારીઓ જે છે, આ છે તે છે, તો હવડી હવડી રીતે ચાલતા હોય. આમાં છે વાવેતર ક્યાં કરેલું છે? તમે વાવેતર નથી કર્યું તો ક્યાંથી હોય? અને કાંઈ એમ છે કે તમે વાવેતર લઈ લીધું છે બીજું ગમે એ, હવે તમે ઘઉંનું કે, એટલે ફરજિયાત રાખવા પડે છે. બાકી રાખવામાં કોઈ ફાયદો નથી. ફાયદા એટલે રિકવરી નથી ટૂંકમાં, તો છતાં રાખવા પડે, શું કરવું? હવે જો નિગમ વાળા કાંઈક એક્સ્ટ્રા જે કહે કે ભાઈ તમને વીઘે આટલું વળતર આપશું, તો પછી કાઢી નાખવા, એને પૂછીને કાઢવા પડે, નકર વળી પાછું એ એમ કહે કે તે કેવડા કાઢી નાખ્યા, અમારે હજી રોજકામ કરવું હતું. રાખવા પડે છે એના રોજકામ માટે થઈ ન જ.